મહારાષ્ટ્રમાં શિંદેની સરકારનું નિર્માણ થયું ત્યારે પણ મહાવિકાસ અઘાડીની સરકાર તોડવામાં ભારતીય જનતા પાર્ટીનો મહત્વનો ભાગ રહ્યો છે તેવા આક્ષેપોની વચ્ચે આજે ફરી એક વખત મહારાષ્ટ્રથી આક્ષેપ લાગ્યા છે, ઝારખંડની સરકાર પાડવાનો કારસો રચી રહી છે ભારતીય જનતા પાર્ટી એ પ્રકારના. વિગતે વાત કરીએ, શું છે મામલો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રમાં શિવસેના ઉદ્ધવ ઠાકરેનું જે શિંદે ગ્રુપ દ્વારા આંચકી લેવામાં આવ્યું અને મુખ્યમંત્રી બન્યા શિંદે અને ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો લાગ્યા કે ખરીદ ફરોખ્તની રાજનીતિ કરી ભારતીય જનતા પાર્ટીએ મહાવિકાસ અઘાડીની સરકાર તોડી છે અને શિંદેને મુખ્યમંત્રી બનાવવા માટે સમર્થન આપ્યું છે. આ તમામ બાબતોની વચ્ચે ઝારખંડના રાજકારણમાં પણ ગરમાવો ક્યાંક ને ક્યાંક જોવાઈ રહ્યો છે અને દરમિયાન આક્ષેપ સામે આવે છે મહારાષ્ટ્રથી સંજય રાઉતના ભારતીય જનતા પાર્ટી પર કે તેઓ ઝારખંડમાં હેમંત સોરેનની સરકાર તોડવાના પ્રયાસ કરે છે અને માટે જ મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણી પાછળ ઠેલવાઈ રહી છે.
ऐसा देखा जा रहा है सर।
देखिए, महाराष्ट्र और झारखंड में चुनाव इसलिए समय पर नहीं हो रहे हैं या आगे की तारीख वो लोग कर रहे हैं, इसलिए कि चुनाव से पहले ये लोग हेमंत सोरेन जी को मुख्यमंत्री पद से उतारना चाहते हैं, उनकी पार्टी तोड़ना चाहते हैं, उनके पार्टी में और राज्य में अस्थिरता लाने चाहते हैं, इसलिए झारखंड में चुनाव नहीं हो रहे हैं। उनको समय, टाइम चाहिए। देखिए, चंपा सोरेन कल गए और आज क्या बोल रहे हैं। महाराष्ट्र में भी यही है। झारखंड और महाराष्ट्र में उनको हारने का डर है। बीजेपी दोनों राज्यों में बुरी तरह से हार रही है। महाराष्ट्र में तो उनका सुपड़ा साफ होने जा रहा है, तो उनको और टाइम चाहिए और वक्त चाहिए मरने के लिए। लेकिन वो मरने वाले जरूर है, फांसी पे जरूर जाने वाले हैं ये लोग। हाँ, वो बचने वाले नहीं है। लेकिन और सरकारी तिजोरी से पैसा और लूट सकते हैं तो लूट सकते हैं, ठेकेदारों से पैसा जमा कर सकते हैं, हाँ, बांट सकते हैं। लाडला बहन योजना में ज़्यादा पैसा देने का उनका इरादा है, वोट खरीदना है। इसीलिए ये झारखंड और महाराष्ट्र में चुनाव नहीं करने जा रहे। ये संविधान के खिलाफ है, ये संविधान के खिलाफ है। चुनाव आयोग संविधान के खिलाफ काम कर रहा है, दबाव में काम कर रहा है।
તમે સાંભળ્યું એ પ્રકારે મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણી પાછળ ઠેલવવા પાછળનું કારણ sanjay raut માની રહ્યા છે ભારતીય જનતા પાર્ટીનો ડર અને ઝારખંડમાં હેમંત સોરેનની સરકારને તોડી પાડવા માટેનો કારસો. વિગતે વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં આ વર્ષ 2019માં જ્યારે 370ની કલમ હટાવવામાં આવી, બે હિસ્સામાં રાજ્યને બાંટી દેવામાં આવ્યો અને જમ્મુ કાશ્મીર રાજ્યમાં પ્રથમ વખત હવે ચૂંટણી યોજાવા જઈ રહી છે.
18 સપ્ટેમ્બરથી ચૂંટણી શરૂ થશે, 1 ઓક્ટોબર સુધી મતદાન, 4 ઓક્ટોબરના રોજ મતની ગણતરી થશે અને સાથે હરિયાણાની પણ ચૂંટણી યોજવામાં આવી રહી છે. 1 ઓક્ટોબરના રોજ હરિયાણામાં મતદાન થશે, 4 ઓક્ટોબરના રોજ પરિણામ આવશે. હવે વાત આવે છે હરિયાણાની અને હરિયાણાના ભૂતકાળની જોઈએ તો ભૂતકાળમાં વિધાનસભાની ચૂંટણી હરિયાણામાં અને મહારાષ્ટ્રમાં એકસાથે થઈ હતી અને તેના કારણે સંજય રાઉતના આ આક્ષેપો છે. અગાઉ આ મામલે ચૂંટણી પંચ દ્વારા પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે મહારાષ્ટ્ર જેટલા મોટા રાજ્યમાં ચૂંટણી કરાવવા માટે સુરક્ષાના પ્રશ્નો ઉદ્ભવે અને હાલ જમ્મુ કાશ્મીરમાં સુપ્રીમના ચુકાદા બાદ ચૂંટણી કરાવવી જરૂરી હોય ત્યાં પહેલાં ચૂંટણી થશે. ચૂંટણી થયા બાદ મહારાષ્ટ્ર અને ઝારખંડની સાથે દિલ્હીમાં પણ ચૂંટણી કરાવવામાં આવશે, કારણ કે દિલ્હી પણ નજીક છે. આમ ચૂંટણીની સમયમર્યાદાને આગળ પાછળ કરી અને એકસાથે 3 રાજ્યોમાં ચૂંટણી થશે, પરંતુ જમ્મુ કાશ્મીરની સાથે હરિયાણાનું મતદાન લઈ લેવામાં આવશે. આ પ્રકારનું પ્લાન ચૂંટણી પંચે કર્યો છે અને તેના બાદથી સવાલો પેદા થવા લાગ્યા છે કે મહારાષ્ટ્રની ચૂંટણી પાછળ ઠેલવવા પાછળના કારણ શું? ત્યારે સંજય રાઉતનું નિવેદન છે કે મહારાષ્ટ્ર એવું રાજ્ય છે કે જે યુપી બાદ પ્રથમ છે કે જેમણે લોકસભાની ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીને પછાડ આપી છે અને આ મહાતના કારણે ભાજપ ડર અનુભવી રહ્યું છે મહારાષ્ટ્રની ચૂંટણીથી, માટે તેઓ આ ચૂંટણીને પાછળ ઠેલવવાના પ્રયાસ કરી રહ્યા છે. ફરી એક વખત શંકાસ્પદ ભૂમિકા રાજકારણ પણ ચૂંટણી પંચની હોય તે પ્રકારની વાત સંજય રાઉતે કરી છે. આપને શું લાગે છે? આપનું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.